Welcome દોસ્તો, હું છું જયેશ ભટ્ટ અને તમે જોઈ રહ્યા છો તમારી ને મારી યુટ્યુબ ચેનલ ARVALLI KE PANNE. તો દોસ્તો, અત્યારે અમે મોજૂદ છીએ આઈ શ્રી ખોડિયાર માતાના મંદિરે. અને આ મંદિર તમે કદાચ અહીંયા જે મોડાસાના છે એમને તો ખબર જ હશે, પણ જે મોડાસાની બહાર છે એમના માટે કદાચ આ નવું હશે. મા ખોડિયાર, આઈ શ્રી ખોડિયારનું આ એક ધામ જે મોડાસા ધનસુરા રોડ ઉપર જ, ધનસુરાથી એકાદ કિલોમીટરની બહાર એટલે કે મોડાસા સાઈડ આ મંદિર પડે છે. અને આ ખોડિયાર માતાનું મંદિર દોસ્તો ચારસો વર્ષ જૂનું છે. એની સ્થાપના ચારસો વર્ષ પહેલા કરવામાં આવી હતી. અને જે સામે તમને જે દેખાય છે આ લીમડો, એની નીચે જે ધજા દેખાય છે ત્યાં માતાજીનું ત્યાં સ્થાપના કરી હતી. પણ રોડ ઉલટી સાઈડ હતો, લોકોના અવર જવરમાં, તો એ મંદિરની સ્થાપના પછી અહીંયા કરવામાં આવી. અને આ છે માં જગતજનની જગદંબા ખોડિયાર માતાજીનું આ મંદિર, અને આ છે એમના મા જગતજનનીના દર્શન. અત્યારે અમારી સાથે છે આ મંદિરની જે સેવા પૂજા કરે છે અને જેમના બાપ દાદાઓ જે વર્ષો પહેલા એટલે કે ચારસો વર્ષ પહેલા આ મંદિરની સ્થાપના, એટલે કે ત્યાં નાનું મંદિર છે, આપણે એના પણ દર્શન કરીએ છીએ. પણ અહીંયા દાદાને પૂછીએ કે ચારસો વર્ષ પહેલા એમને કીધું કે અહીંયા મંદિરની સ્થાપના એમના દાદા બાપ દાદાએ કરી હતી. તો પૂછીએ દાદાને કે કેવી રીતે આ મંદિરની સ્થાપના કઈ રીતે અહીંયા ત્યાં એમનું જે ખેતર છે ત્યાં હતી અને ત્યાંથી પછી અહીંયા લાવવામાં આવી, જે એમને કીધું. તો દાદા, આ જે ચારસો વર્ષ પહેલા જે અહીંયાની તમે કહો છો સ્થાપના અહીંયા ચારસો વર્ષ પહેલા, તો એમને કેવા ભાવથી અને કેવી એમની ભક્તિ હતી? તો માતાજીના સ્વપ્નમાં આવીને કીધું કે એમનું સ્થાપના કરવું, કઈ રીતે હતું?
એટલે માતાજીને અમારા કોયા દાદા પાંચમી પેઢીના એમને સપનામાં આવેલા અને અહીં માતાજી પ્રગટ થયેલા અને એમને સ્થાપના કરેલી અને એ સેવા પૂજા કરતા હતા.
હા, બરાબર
એ પછી અમારા ધીરા બાપુ એ સેવા કરતા હતા. પછી એમને લાગ્યું કે મંદિર નાનું છે તો મોટું બનાવીએ, તો ઓગણીસો ને ઓગણએંશીમાં રોડની સામેની સાઈડે મોટું મંદિર બનાવ્યું.
બરાબર,
અને હાલ અમારા ધીરા બાપુ ગુજરી ગયા છે, પણ અમે બે ભાઈઓ સેવા કરીએ છીએ. અને દર રવિવારે ઘણું બધું પબ્લિક આવે છે. દર રવિવારે પૂનમે માતાજીની બાધા રાખે છે અને પૂરી પણ થાય છે.
ચોક્કસ
અને શ્રદ્ધાથી લોકો પગપાળા આવે છે. ધનસુરા, મોડાસા, બાયડ, આજુબાજુના ગામડાના દરેક પબ્લિક આવીને માતાજીની માનતા માને છે અને પૂરી પણ થાય છે. અને ઘણું બધું પબ્લિક દર્શન કરવા દર રવિવારે પૂનમે આવતું જાય.
ચોક્કસ ચોક્કસ. તો આ ધામનો બીજો કોઈ તમારી દ્રષ્ટિમાં કોઈ મહિમા હોય કે કોઈ પરચા એવા હોય જે જાણવા જેવા હોય? કારણ કે અમારું કામ એવું છે કે આપણા અરવલ્લી જિલ્લાની અંદર જે આવા ધામ છે, માતાજીના નાના મોટા ધામ છે, એનો મહિમા લોકો સુધી પહોંચાડવાનો છે. તો તમારી દ્રષ્ટિમાં જો આ માતાજીનું ચારસો વર્ષ જૂનું મંદિર છે, તો ચારસો વર્ષના આટલા મોટા ઇતિહાસમાં માતાજીની એવી કંઈક વાતો હોય કે જે પબ્લિકને ખરેખર જાણવી જરૂરી છે કે આ માતાજીના મહિમા પરચા લોકો સુધી પહોંચવા જોઈએ, તો એવા તમને કોઈ આઈડિયા હોય તો દર્શક મિત્રો સાથે શેર કરી શકો.
માતાજીની તો દુખિયારા ઘણા બધા આવતા હોય છે અને માતાજીની બાધા પણ રાખે છે અને પૂરી પણ થાય છે.
ચોક્કસ
અને એ લોકો પૂરી થાય એટલે બાધા કરવા આવતા હોય છે.
ચોક્કસ, બરાબર છે. તો લોકો જે, કારણ કે માનું કામ જ છે કે માં છે જગતજનની જગદંબા છે, માં છે એ માં જ છે, માં કોઈ દિવસ કમાવતર થતી નથી. તો અહીંયા કોઈ બી દુઃખી માણસ આવે, એની આજીજી જે માતાજી આગળ કરવામાં આવે તો એના દરેકે દરેક સપના પૂરા થાય છે, દરેક ઈચ્છા એની પૂરી થાય છે. નવરાત્રિ, આ ચૈત્રની નવરાત્રિ છે અને નવરાત્રિની અંદર માં જગતજનની જગદંબા એટલે કે જોગ માયા માં આઈશ્રી ખોડિયારમાં બિરાજમાન છે. એમનું જે નાનું દેવસ્થાન છે, જે અહીંયા મોટું છે, પણ જ્યાં ખરેખર એમને જે ચારસો વર્ષ પહેલાં જ્યાં પ્રાગટ્ય માતાજીનું થયું હતું એ આ રોડની પેલી સાઈડ છે. તો એના દર્શન આપણે કરીએ, કારણ કે એ જે મેન સ્થાન છે અને પછી આ નવું જીર્ણોદ્ધાર આ સાઈડ થયું, તો આપણે એ માતાજીનું જે પ્રાગટ્ય સ્થળ છે એના દર્શન આપણે કરીએ. અને એક વસ્તુ છે કે આઈ શ્રી ખોડિયાર માં જગતજનની જગદંબા, જેમનું પોતાનું જે મૂળ વતન છે એ ભાવનગર સાઈડ તમે જાઓ આપણા સૌરાષ્ટ્રમાં, તો રોહિશાળા જે ગામ છે ત્યાં માતાજીનું પ્રાગટ્ય હતું. તો અહીંયાથી આપણે જે મંદિરનું છે મેન મંદિર, જે પ્રગટ પ્રાગટ્ય માતાજીનું છે, એ પ્રાગટ્ય સ્થળ આપણે લઈએ. અને અહીંયા ઘણી બધી પગપાળા યાત્રા લોકો કરે છે અને ઘણા ચાલતા પણ આવે છે. તો આ જે હાઈવે છે, આ જે હાઈવે તમે જુઓ છો એ હાઈવે અત્યારે આ સાઈડ ગાડી આવે છે, એ અમદાવાદ સાઈડ છે, અમદાવાદ એ સાઈડ આવી. અને આ તમે પાછળ જુઓ તો આ બાજુ અમારું મોડાસા છે. તો અહીંયાથી આ રસ્તો ક્રોસ કરીને આપણે સામેની સાઈડ જઈએ તો આ સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો એ જે નાનું દેવસ્થાન છે, એ દેવસ્થાન ચારસો વર્ષ પહેલાં જે માતાજીનું પ્રાગટ્ય જે થયું એ ચારસો વર્ષ પહેલાં અહીંયા આજે મા અહીંયા એમના જે બાવજી હતા ધીરાભાઈ, એમના બાપ દાદાઓએ અહીંયા આ મંદિરની અહીંયા એક સ્થાપના કરી હતી. બહુ જ નાનું મંદિર છે, તમે જોઈ શકો છો. માં ખોડિયારમાંનો ફોટો છે અને અહીંયા એમનું અહીંયા દીવો થાય છે. અને આ જગ્યા એમને કીધું એ પ્રમાણે રોડથી વિરુદ્ધ સાઈડમાં હતું અને વિરુદ્ધ સાઈડમાં હતું એટલે અહીંયા આવતા જતા લોકો અહીંયા એમના દર્શન નહોતા કરી શકતા, એટલે કે રોડની પેલી સાઈડ એમને એક મંદિર બનાવી દીધું કે જેથી લોકો ભક્તો અહીંયા માનતા માની શકે, દર્શન કરી શકે. અને ચારસો વર્ષ પહેલાં જે એમની સ્થાપના થઈ એ વખતે એમના જે બાપ દાદા હતા એમના સપનામાં આવીને માતાજી એમની ભક્તિ હશે તો ભક્તિના હિસાબે અહીંયા માતાજીએ પ્રાગટ્ય ભક્ત ભક્તની ભક્તિથી ખેંચાઈને માતાજી અહીંયા અહીંયા સુધી પહોંચ્યા. અને આ તમારી સામે છે, ચારસો વર્ષથી આ અહીંયા આ મંદિર પૂજાય છે, અહીંયા માં ખોડિયારમાંની સેવા પૂજા થાય છે. તો આ અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાની અંદર આ બિરાજમાન માં ખોડિયારનું ધામ હતું. તો નવરાત્રિ પહેલું નોરતું અને પહેલા નોરતાની અંદર જેમાં ખોડિયારના દર્શન જે આપણે કરાયા, તો બન્યા રહો અમારી યુટ્યુબ ચેનલ, કારણ કે આવી જ રીતે નવરાત્રિના નવ દિવસ અલગ અલગ માતાજીના ધામ અને માતાજીના દર્શન અમે કરાવીશું. અને અમારું કામ જ છે કે આવા નાના મોટા જે ધામ છે, જે માતાજીના નાના મોટા મહિમા છે, એ આપણા સુધી પહોંચાડવા અને આપ આ માતાજીના દર્શન કરી અને પોતે ધન્યતા અનુભવો અને આવા અમારા જે વિડીયો છે એ આ વિડીયો લોકો સુધી પહોંચાડો અને માતાજીના દર્શન કરાવો એવી આસ્થા સહિત તમારી રજા લઈએ છીએ. આવતીકાલે એટલે કે જે બીજું નોરતું છે, આપણે બીજા નોરતાની દિવસે આપણે બીજા અમ્મા જગતજનની જગદંબાના દર્શન કરીશું. ત્યાં સુધી વિદાય લઈએ છીએ. બન્યા રહો અમારી યુટ્યુબ ચેનલ ARVALLI KE PANNE. જય હિન્દ, જય ભારત.